નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ મોદી સરકાર માટે કાળ બની શકે છે. બીજેપીને સાવચેત રહેવાની જરૂર છે. શું આપણા ભારત દેશમાં એક ખૂબ જ મોટા આર્થિક સંકટના વાદળો ઘેરાઈ ચૂક્યા છે? શું વર્ષ બે હજાર પચીસ સુધી મોદી સરકાર ટકી શકશે? શું લોકસભાની ચૂંટણી હવે બે હજાર ઓગણત્રીસથી પહેલાં જ થઈ જશે? શું ફરી એકવાર ભારતમાં એમરજન્સી જેવી હાલત થઈ શકે છે? શું થવાનું છે આવનારા વર્ષ બે હજાર પચીસમાં? સરકારને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? શું પીએમ નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપી દેશે કે પોતાનો આ પાંચ વર્ષોનો કાર્ય પૂરો કરશે? શું આવનારો વર્ષ બે હજાર પચીસ પીએમ નરેન્દ્ર મોદીજીનો કાર્ડ બંધ કરાવી નાખશે? તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આજથી ઓગણપચાસ વર્ષ પહેલાં ભારતે એક એવો સમય જોયો છે જેને ક્યારે પણ ભૂલી નહીં શકાય. પચીસથી છવ્વીસ જૂન ઓગણીસો ને પંચોતેરની રાત્રે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદથી સાઇન કરાવ્યા પછી આ ભારત દેશમાં પહેલીવાર એમરજન્સી લાગી હતી. ઇન્દિરા ગાંધી રેડિયો ઉપરથી એમરજન્સીનો ફરમાન સંભળાવી રહી હતી, જેણે આખે આખા દેશને નફરતની આગમાં નાખી દીધો. ઇન્દિરા ગાંધીને જેમ કે કોઈ પણ નિયમ બનાવી અને દેશને ચલાવવાનો અધિકાર મળી ગયો હોય. એમના તમામ વિરોધીઓને ઉપાડીને જેલમાં નાખી દેવામાં આવ્યું. દેશની આર્થિક, સામાજિક અને રાજનીતિક વ્યવસ્થા પૂરી રીતે ડગી ગઈ. લોકો એક એક દાણા માટે તરસવા લાગ્યા અને દંગા ફસાદ, કોઈને પણ ઉપાડીને જેલમાં નાખી દેવું, આ ઘટનાઓ જેમ કે એકદમ આમ બની ગઈ હતી. પણ મિત્રો, ઓગણીસો ને પંચોતેરની આ એમરજન્સી લગભગ એટલી ભયાનક નહોતી જેટલો કે ખતરનાક વર્ષ બે હજાર પચીસમાં આવનારો સમય હશે. હા મિત્રો, વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ભયંકર વર્ષ, જે ના તો ખાલી આર્થિક રૂપથી ભયંકર હશે પણ લોકોને સામાજિક રીતે પણ ખૂબ જ ગંભીર ચોટો આપશે. હમણાં તમે નોટિસ કરી રહ્યા હશો કે વીતેલા થોડાક સમયથી મોંઘવારી એકદમ પોતાની ચરમસીમા ઉપર છે. શાકભાજી, પેટ્રોલ, ડીઝલ, ગેસ હરેક વસ્તુ મોંઘી થઈ રહી છે. હરેક વસ્તુ ઉપર ડબલ ત્રબલ ટેક્સ જઈ રહ્યો છે, પણ કમાઈ ના બરાબર છે અને ઉલટામાં કમાણી જે છે એ ઘટી રહી છે. અને આ બધી વસ્તુઓને રોકવામાં ન આવ્યો તો આવનારો સમય ખૂબ જ ભયંકર થવાનો છે. ના તો ખાલી ભારતની જનતા માટે પણ મોદી થ્રી પોઈન્ટ ઓ માટે પણ આ સમય ખૂબ જ ખરાબ થઈ શકે છે. શું કામ જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી લાખો મુસીબતોને પાર કરીને ત્રીજી વાર આ દેશના પ્રધાનમંત્રી બની ચૂક્યા છે. પણ મિત્રો, ઘણા બધા જાણકાર વ્યક્તિઓનું એમ કહેવું છે કે આ કાર્યકાળ મોદીજી માટે બિલકુલ પણ સરળ નથી રહેવાનું. મોદી સરકારને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેમાં સૌથી પહેલાં તો દેશનો યુવા જ છે. વર્તમાન સમયમાં બેરોજગારી હોય, અગ્નિવીર હોય કે પછી પેપર લીક થવાની ઘટનાઓ હોય, યુવા વર્ગ જે છે એ સરકારથી ખૂબ જ નારાજ ચાલી રહ્યો છે. આ પરીક્ષાઓને પારદર્શી બનાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, પણ આમ છતાં પણ મોદી સરકાર યુવાઓને ખુશ કરવામાં હજી પણ અસફળ છે. યુવા વર્ગ જે છે એ મોટા પાયે હમણાં મોદી સરકારથી નારાજ ચાલી રહ્યો છે અને જાણકારોની માનીએ તો આ નારાજગી આવનારા સમયમાં હજી પણ વધી શકે છે. અને ખાલી યુવા વર્ગમાં જ નહીં પણ વેપારિક વર્ગમાં પણ સરકારના વિરોધમાં નારાજગી જોવા મળી શકે છે. હાલમાં આવેલો બજેટ તો તમે જોયું જ હશે, જ્યાં યુવાઓને થોડીક રાહત આપવામાં આવી છે. સ્કિલ પ્રોગ્રામ અને સ્કીમમાં યુવાઓને રાહત આપવામાં આવી છે, પણ જે ભારતનો વેપારી વર્ગ છે એના માટે કંઈ ખાસ એટલું વિચારવામાં નથી આવ્યું આ બજેટમાં. અને જે સૌથી મોટો ઝટકો લાગ્યો છે એ શેર માર્કેટને લાગ્યો છે, જ્યાં લોંગ ટર્મ પ્રોફિટ ઉપર પહેલાં દસ ટકા ટેક્સ લેવામાં આવતો હતો, હવે બાર પોઈન્ટ પાંચ કરી દેવામાં આવ્યું છે અને આવી રીતે શોર્ટ ટર્મમાં વીસ ટકા ટેક્સ કરી દેવામાં આવ્યું છે. અને આના લીધે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાવાળા ઇન્વેસ્ટર સરકારથી નારાજ ચાલી રહ્યા છે. સરકારથી સવાલ કરી રહ્યા છે કે જ્યારે માર્કેટમાં લોસ થાય છે તો પછી સરકાર કાંઈ શું કામ નથી કહેતી, પણ જ્યારે થોડોક પણ પ્રોફિટ થાય છે તો સરકાર પોતાનો હિસ્સો લે છે. અને આવી રીતે આપણે જાણકારોની માનીએ તો આવનારા સમયમાં સ્ટોક માર્કેટ એકદમ બોમ્બ બનીને ફૂટી શકે છે, જેમાં ઇન્વેસ્ટ કરવાવાળા એકદમ તણખલાની જેમ ઉડી જશે. જો જલ્દી જ સરકારે આ મુદ્દાઓ ઉપર કાંઈ ન કર્યું તો આવનારો સમય મિત્રો આર્થિક રૂપથી તો માણસોની કમર તોડશે જ, પણ સરકારની જડોને પણ એકદમ ડગાવી નાખશે. જાણકારોની માનીએ તો સરકાર જો આમ જ યુવાઓને, વેપારીઓને અને માર્કેટને છોડીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર આવી રીતે ખર્ચો કરતી રહી તો વર્ષ બે હજાર પચીસમાં બની શકે છે કે મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર ધારાશાયી થઈ જાય. હા મિત્રો, હાલમાં જે સોશિયલ મીડિયા ઉપર દાવા કરવામાં આવી રહ્યા છે કે મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર પાંચ વર્ષો સુધી નહીં ટકી શકે, આ હકીકત બની શકે છે. પણ આના પાછળનું કારણ સરકારની ખાલી અનદેખી જ નહીં પણ અંદરની કમીઓ પણ હશે. આપણે બધા જાણીએ છીએ કે ત્રીજી વાર નરેન્દ્ર મોદીજી એનડીએના બીજા નેતાઓની મદદથી પ્રધાનમંત્રી બન્યા છે અને આનું રિઝલ્ટ આપણને બજેટમાં જોવા પણ મળ્યો છે, જ્યાં બિહાર અને આંધ્રપ્રદેશ માટે મોટી મોટી સોગાતો આપવામાં આવી છે, જ્યારે ભારતના અન્ય રાજ્યો માટે કંઈ ખાસ આપવામાં નથી આવ્યું. જો આવનારા સમયમાં એનડીએના બીજા દળો આવી જ રીતે મજબૂત બનતા જશે અને ભાજપા એમની સરકાર બનાવવા માટે એ લોકોની માંગોને પૂરી કરતી રહેશે, કારણ કે જો એમની માંગો પૂરી ન થાય તો એવું બની શકે કે એનડીએની આ ગઠબંધનની સરકાર તૂટવા ઉપર આવી જાય. ત્યાં જ હવે વિપક્ષ પણ બે હજાર ચોવીસમાં એટલો વધારે મજબૂત તો ન કહી શકીએ, પણ આમ પણ મજબૂત તો થયો જ છે. બે હજાર ચૌદ અને ઓગણીસમાં વિપક્ષ પાસે એટલી વધારે કોઈ સીટો નહોતી અને આના જ ચાલતા સરકારે ત્રણ કૃષિ કાનૂન જેવા ફેસલા ના તો ખાલી લીધા, પણ કોઈ પણ રૂકાવટ પડ્યા વગર આને દેશમાં લાગુ કર્યું. પણ હવે એવું નહીં રહે. હવે સરકારને એક એક પગલાં ઉપર મુસીબતોનો સામનો કરવો પડશે અને એટલા માટે સીએએ અને બુલેટ ટ્રેન જેવા ફેસલાઓની જગ્યાએ સરકારને હમણાં યુવા વર્ગ, વેપારી અને માર્કેટ ઉપર ઇન્વેસ્ટ કરવામાં વધારે ધ્યાન આપવું પડશે. હમણાં સરકારને આર્થિક ગતિવિધિ બાજુ ધ્યાન દેવાની જરૂર છે, જેનાથી આવાવાળી મુસીબતો એમના ઉપર ન આવે. કારણ કે મિત્રો, જો ભારતની હાલત બગડી તો એટલી વધારે બગડી જશે કે આને કાબૂ કરવું ખૂબ જ મુશ્કેલ બની જશે. લોકો જે છે એ દાણા દાણા માટે એકદમ તરસી જશે, પૈસા ખિસ્સામાંથી એકદમ પૂરી રીતે ગાયબ થઈ જશે. જે અમીર લોકો છે, જે પૈસાવાળા છે એ સર્વાઈવ કરી પણ જાય, પણ તો પણ ગરીબોની હાલત જે છે એ ખૂબ જ વધારે ખરાબ થઈ શકે છે આવનારા સમય દરમિયાન. લોકડાઉનમાં તો ત્યારે પણ મદદ મળી ગઈ હતી, પણ જો આ વખતે હવે ફરીવાર હાલત બગડશે તો પછી મદદ કરવાવાળો પણ કોઈ નહીં હોય. અને આવી પરિસ્થિતિમાં સરકારના વિરોધમાં દેશની આવાજ જે છે એ બુલંદ થશે અને સરકાર આવી પરિસ્થિતિમાં દેશને સંભાળી નહીં શકે. અને જોતાં જ જોતાં પછી એ સમય આવી જશે જ્યારે મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર ધારા થઈ ધારાશાયી થઈ જશે અને મોદીજીને પોતાના પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું પણ આપવું પડી શકે છે. અને પીએમ મોદીના રાજીનામાનો એક કારણ તો એમની ઉંમર પણ બની શકે છે, જે બે હજાર છવ્વીસમાં પંચોતેર વર્ષની થઈ જશે. કારણ કે મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં એક નિયમ છે કે કોઈ પણ નેતા પંચોતેર વર્ષનો થઈ જાય તો એને રિટાયરમેન્ટ લેવું પડે છે. અને આ નિયમના ચાલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાનું પદ છોડવા ઉપર પણ દબાવ નાખવામાં આવી શકે છે. એમના ઉપર પણ રિટાયરમેન્ટનો દબાવ વધી શકે છે. વધારે પ્રેશર પડતા બની શકે કે પીએમ નરેન્દ્ર મોદી પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દે અને સરકાર પડી જાય. અને જે લોકસભાની ચૂંટણી હવે બે હજાર ઓગણત્રીસમાં થવાની છે એ બે હજાર પચીસ પછી બે હજાર છવ્વીસમાં કે બે હજાર સત્યાવીસમાં જ કરાવી દેવામાં આવે. જો આ ચૂંટણી થઈ જાય તો જીત ભલે ગમે એની થાય, દેશની જે હાલત છે એ વધારે ખરાબ થઈ શકે છે. દેશનો માહોલ બગડી જશે અને દેશમાં અરાજકતા, વિવાદ ખૂબ જ મોટા પાયે ફેલી જશે. ધર્મનો નાશ કરવામાં આવી શકે છે, અર્થવ્યવસ્થા પૂરી રીતે ડગી જશે, રાજનીતિક વ્યવસ્થા પૂરી રીતે ખરાબ થઈ શકે છે, રોજગાર પૂરી રીતે ખતમ થઈ શકે છે, કંપનીઓ લોકોની એકદમ ચટણી બનાવી નાખશે. જેમની પાસે રોજગાર છે એમનો પણ રોજગાર ચાલ્યો જશે અને જેમની પાસે નથી એમને મળવાનું ખૂબ જ મુશ્કેલ બની જશે. અને એટલા માટે મિત્રો, વર્તમાનમાં સરકારને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બુલેટ ટ્રેન અને સીએને પાસ કરાવવાની જગ્યાએ આર્થિક હાલત ઉપર વધારે ધ્યાન દેવું જોઈએ. ખાલી બે જ તો વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલો તો એ કામ કરવાનું છે જેનાથી યુવાઓને રોજગાર મળે, બીજા રાજ્યોની ફાઇનાન્શિયલ કન્ડિશનને સારી બનાવવામાં આવે, વધારેમાં વધારે લોકોને રોજગાર મળે, બેરોજગારોને રોજગાર મળે અને એમને મદદ મળે. આ સૌથી મોટો મુદ્દો છે અને સરકારને આના ઉપર કામ કરવું જોઈએ. અને એના પછી દેશની ફાઇનાન્શિયલ કન્ડિશનને પણ સંભાળવાની જરૂર છે, કારણ કે જો આવી જ રીતે લોકો ઉપર ટેક્સ લગાવવામાં આવતો રહ્યો તો પછી એ દિવસ દૂર નથી જ્યારે લોકો પણ એકદમ નારાજ થઈ શકે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો આ જાણકારીસભર વીડિયો તમને પસંદ આવ્યો હશે. તમને વીડિયો કેવો લાગ્યો છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો વીડિયો પસંદ આવ્યો છે તો આને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.